ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના કપાટ ગામે ગાંધી જયંતિ નિમિત્તે બાળકો દ્વારા લેખન સ્પર્ધા યોજાઈ હતી. ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે કપાટ ગામના લોકો દ્વારા અનોખી રીતે ઉજવણી કરવાની નેમ સાથે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિશેષ લેખન સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં બાળકોએ ગામમાં રહેતા દાદા દાદી તેમજ તેઓના પૂર્વજો વર્ષો પહેલા તેઓની રહેણીકરણી, ખોરાક, પહેરવેશ, લગ્ન, મરણ, વિવિધ પ્રસંગોમાં વગેરે કઈ રીતે સાદગીથી જીવન નિર્વાહ કરી જીવતા હતા, વિના લાઇટ, સુખ સગવડ સહિતનું જીવન કેવું હતું તેમજ વર્તમાન સમયમાં શું બદલાવ આવી રહ્યો છે તેમજ માતા પિતા પાસેથી વર્તમાન સમયમાં આ બધું કઈ રીતે જીવન ચાલી રહ્યું છે અને આ બંને જીવન વચ્ચે શું તફાવત છે અને આજના સમયમાં કયું જીવન જીવવું મહત્વનું છે એ વિષય ઉપર લેખન કરાવ્યું હતું. આ સ્પર્ધામાં શ્રેષ્ઠતા મેળવનાર બાળકો તેમજ પ્રતિભાગી થનાર બાળકોને પ્રોત્સાહન ભેટ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં મહાત્મા ગાંધીની તસવીરને દીપ પ્રાગટ્ય કરી તેમને યાદ કર્યા હતા તેમજ બાળકોએ વક્તૃત્વ સ્પર્ધા દ્વારા ઉપસ્થિત સૌને મહાત્મા ગાંધી અને તેમણે કરેલ શ્રેષ્ઠ કાર્યો અંગે ઝાંખી કરાવી હતી. આ પ્રસંગે આ કાર્યક્રમના આયોજક નિલેશ વસાવા દ્વારા મહાત્મા ગાંધીના 11 મહાવ્રતનું જ્ઞાન કરેલ અને તેના અર્થ અને મહત્વ અંગે વાત કરી હતી. તેમજ આ કાર્યક્રમમાં બાળકોને પ્રોત્સાહન મળે તે માટે ભેટનું દાન આપનાર કપાટ ગામના યુવા મિત્રો સમિત, સતીશભાઈ, દેવેન્દ્ર, અજીતભાઈ, ભરતભાઈ, રવિન્દ્રભાઈ, નરેશભાઈ તેમજ અનામી દાતાશ્રીનો સહયોગ મેળવ્યો હતો. તેમજ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિદ્યાર્થીનીઓ તેમજ ગામના યુવા વિકાસભાઈ તેમજ કિશોરભાઈએ ખૂબ સરસ સહકાર મેળવ્યો હતો. કાર્યક્રમના અંતે નાયબ મામલતદાર પુરવઠા શાખા મામલતદાર કચેરી ઝઘડિયા જેકણભાઈ વસાવા દ્વારા પ્રસંગ અનુરૂપ સંબોધન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ, તલાટીકમ મંત્રી, ગામના વડીલો, યુવાનો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.